દર્શન કરાવી રહ્યા છે. તો આજે થોડાક વહેલા છીએ લાઈવમાં, તો ઝડપથી બાપાના દર્શન કરાવી. પહેલાં ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. ચાલો મિત્રો, આજનો ટ્રાફિક જોઈ શકો કે આજે થોડુંક ટ્રાફિક વધારે લાગી રહ્યું છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. પહેલાં ગાદી મંદિરના દર્શન કરાવીએ, એ સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. ચાલો મિત્રો, ગાદી મંદિરના દર્શન કરાવીએ. સેલિયા મુકેશભાઈ bapasitaram. આ છે ગાદી મંદિર, જોઈ શકો છો. સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન આજના. અત્યારે ગાદી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી bapasitaram, જય સિયારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. આહિર શિવાની bapasitaram, ઈશ્વરગીરી ગોસ્વામી bapasitaram ભાઈ. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રાજુભાઈ ટાટા સુરતથી, જય કાળભૈરવ. જોઈ શકો આજનો ટ્રાફિક કેટલું છે તે. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. સમાધિ મંદિરના પણ દર્શન કરાવશે મિત્રો. ધર્મેશભાઈ માવાણી bapasitaram.
લે ફોટો પાડ, લે લે લે. નીચે જો, નીચે જો, વ્યવસ્થિત ઊભા થઈ જાઓ ફટાફટ.
તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. સોનલ પટેલ bapasitaram અમેરિકાથી લાઈવમાં જોડાઈ જાય છે bapasitaram. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બાપાનું સુંદર મજાનું મંદિર પણ જોઈ શકો છો. વાદળા પણ થઈ ગયા છે, બાપાની ધજા પણ ફરકી રહી છે. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના. ચાલો મિત્રો, તો તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાનના પણ દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે જે બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા તેમના દર્શન કરાવીએ. અને બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તો તેના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. અને વરસાદ આજે પણ સવારથી ચાલુ જ હતો, અત્યારે થોડોક રહ્યો છે મિત્રો. મંદિરના દર્શન જોઈ શકો છો સુંદર મજાના વાતાવરણ સાથે. બીજું આપણી ચેનલમાં જે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે નવ વાગે બાપાના દર્શન, સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. એમ આર જોશી બાપા સીતારામ, મુકેશભાઈ વાસ બારડોલીથી બાપા સીતારામભાઈ. વીડિયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરી શકો છો મિત્રો. લાઈક અને કોમેન્ટ ફ્રીમાં થાય છે. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. બાપાની મોજ રાજકોટમાં બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામલિયા. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. બાપા સીતારામ એવરી યંગ એવરી વન. તો મિત્રો આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. આશવી પટેલ બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજી કે વડની અંદર ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. તો મિત્રો આ વડ છે કે વડની અંદર બાપાના ઘણી બધી જગ્યાએ દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. બીજું ફરી કહી દઉં કે જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે નવ વાગે બાપાના દર્શન કરાવીએ છીએ, સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. નયનાબેન સરવૈયા બાપા સીતારામ, ગુડ્ડુ ટુ હેપી બાપા સીતારામ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, Radhe Radhe. ફરી પાછા આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર બાપાનું. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો કેટલી ટ્રાફિક છે ત્યાં. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. ધર્મેશભાઈ દરજી બાપા સીતારામ.
bapasitaram you everyone and very very happy morning. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. Rajubhai Tata bapasitaram, Bhurabhai Bhammar bapasitaram. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. સામેથી જોઈ શકો સુંદર મજાના દર્શન બાપાના આજના લાઈવ દર્શન. તો મંદિરની સામે આવી ગયા છે મગનભાઈ પરમાર bapasitaram. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. ફરી નવા મિત્રો હોય તો એને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે નવ વાગે બાપાના લાઈવ દર્શન, સાડા છ પછી સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. bapasitaram.